મહારાજ કી જય.
વ્યાસપીઠ પર બિરાજમાન બ્રહ્મસૂત્રીય બ્રહ્મનિષ્ઠ એવા સદગુરુ મહારાજ તથા અન્ય મહાનુભાવો,
એટલે છોકરાઓને પાછળ કહી દો કોઈ અવાજ ના કરે, કાં તો એમને બ- હા પેલા ઘરમાં તો મોકલી દો.
દૂર દૂરથી પધારેલા આ મુમુક્ષુ જિજ્ઞાસુ, આજે આપણે હાથકાળિયા હાથપાળિયા મુકામે સ્વર્ગસ્થ વાલજી દાદાના પરિવારના આંગણે સૌ જ્ઞાન ગંગાનો સ્નાન કરવા માટે એકત્રિત થયા છે. ગઈકાલથી આ જ્ઞાન ગંગા વહી રહી છે અને આ જ્ઞાન ગંગા વહેવડારનો એમના પરિવારને સરસ લાહો લીધો અને આપણને પણ સરસ આપ્યો, એ બદલ એમને ધન્યવાદ છે. આવા અવસરો તો કોઈક ભાગ્યશાળીના આંગણે જ થતા હોય છે. જ્યાં ઘર નહીં હરિકથા, સંત નહીં મહેમાના, ત્યાં ઘર જમણા ડેરા કીના, શામ પડે શમશાના. ભલે ને ચાર લાખનો બંગલો હોય, ચાર કરોડનો બંગલો હોય કે દસ કરોડનો બંગલો હોય, પણ જો આ બંગલામાં જો કોઈ સંત મહાપુરુષનું જો પગલું ના પડે ને સાહેબ, તો એક સ્મશાન સમાન છે. અને આપણે તમે જોઈ લો, આ પરિવાર કાલનો કેટલું બધું આપણી સેવામાં હાજર છે. અને આ જ્ઞાન ગંગા મનાઈને આપણે કેટલા તરબોળ થઈ ગયા છે. ભાગીરથી સ્વર્ગમાંથી ઉતારેલી ગંગા એ સાહેબ તનના મેલ દૂર કરશે, તનને પવિત્ર કરશે, પણ આવા મહાપુરુષ સદગુરુ મહારાજના મુખારવિંદમાંથી નીકળેલી આ ગંગા એ આપણા પાપ હરી દેશે. આ પાપ હરવા માટેની ગંગા છે. અને એનાથી આગળ જોવા જઈએ, આપણા બધાના પાપ તો હરાઈ ગયા છે, બરાબર ને? પણ પુણ્ય રહ્યું છે? જો પાપ ગયું હોય તો પુણ્ય તો રહ્યું ને.
પાપને ધોઈ નાખ્યું, પણ આપણે પુણ્ય પાસે રાખ્યું ને નહીં. વાત પાપ કે પુણ્ય બધું જ ગુરુ મહારાજે હરી નાખ્યું છે. કે કે આપણે પાપ પણ નથી, પુણ્ય નથી. તો પાપ પુણ્ય લાગે કોને? કે પાપ પુણ્ય લાગે કોને? આપણને ન લાગે. તો આ પાપ પુણ્ય જે આપણે દેહાદિક અભ્યાસ જો આવી જશે અને આ દેહથી જો હું પણાના ભાવથી કર્મ કરવામાં આવશે તો જરૂર પાપ અને પુણ્ય પાછો. પાપ પુણ્યનું મૂળ શું છે? શુભ કરે શુભ કરે ફળ ભોગવે સ્વર્ગાદી ગતિ, અશુભ કરે નરકાદી, પણ કર્મ રહે કાંઈ નહીં. પાપ પુણ્ય શાનાથી ઊભો થાય છે? કે જે હું પણાના ભાવથી જે કર્મ કરવામાં આવે છે ને, આ કર્મને લીધે કર્મ હું પણાના ભાવથી થાય, સારું કર્મ થશે, શુભ કર્મ થશે એટલે પુણ્ય ભેગું થશે, અને અશુભ કર્મ કરીશું દેહથી તો એ પાપ થશે. પણ આ પુણ્ય અને પાપ એ આ જળ દેહના લીધે છે. આ જળ દેહ જે એના આધારે જે આ ચેતન અટવાઈ ગયું છે, આ એના લીધે જ પાપ પુણ્ય ભેગા થાય છે. આ જળ દેહાદિ એ અનાત્મ છે અને એને જો પોતાનું નિજ સ્વરૂપ માને, આ જ મોટી ભૂલ છે. અને આ નિજ સ્વરૂપ માનવાથી જ આપણામાં રાગ અને દ્વેષ ઉત્પન્ન થાય છે. કેટલીક વસ્તુ ગમે, કેટલીક વસ્તુ ન ગમે. આ રાગ અને દ્વેષ, અને આ રાગ દ્વેષ ઉત્પન્ન થાય છે એના કારણે પુણ્ય અને પાપ ભેગા થાય છે. તો આના માટે આપણે શું કરવું પડશે? એનું મૂળ અને આ આ પાપ અને પુણ્ય એ જ આપણને જન્મ મરણના ચક્રમાં રાખે છે સાહેબ. આ કર્મ જ, કર્મ તણું ફળ જન્મ મરણ છે. કર્મ છૂટેથી છૂટાય, જ્ઞાન વિના કદી મુક્તિ નહીં થાય. તો હવે બાપુ વારંવાર કહે છે ભાઈ કર્મ, કર્મ કઈ રીતે છોડવું? સવારમાં ઉઠ્યા તો ચાલુ થઈ જાય છે.
કર્મ કર્યા વગર ચાલશે ખરું? નહીં ચાલે. પણ આ કર્મ કઈ રીતે કરવાની વાત કરી છે? પોતે આપણને તો જ્ઞાન મળેલું છે, એટલે આપણે તો સમજીએ કે ભાઈ હું કોણ છું અને આ કર્મ કરાતા કોણથી. પોતે તો આત્મ સ્વરૂપ છીએ, પોતે નિજ સ્વરૂપમાં મસ્ત છીએ, તો કર્મ કરાતા કોણથી? હું અકર્તા છું, હું અકર્તા છું, પણ માની કર્તવ્યતા પોતે અકર્તા, પોતે કર્મ કરી. જ્યારે કર્મ ક્યારે આપણને લાગુ પડશે કે હું કાર ભાવથી પોતે અંદર પ્રવેશીને જ્યારે કર્મ કરશે ત્યારે લાગશે. પોતે તો એનાથી બહાર છે, આ જળ દેહથી બહાર છે. તો આ કર્મ કર્મ છોડવા માટે કર્મ તો નહીં છૂટે છે, પણ એના જે મૂળ કર્તા છે, કર્તા મટે તો છૂટે કર્મ. જે કર્તાપણું છે, પોતે જે મનથી માની લીધું છે કે હું કરું છું, આ જે કર્તાપણું છે, આ મટે તો કર્મ છૂટશે, બાકી કર્મ નહીં છૂટે. કર્તાપણાનો ભાવ જો છૂટશે તો જ કર્મ છૂટશે. તો કર્તાપણાનો ભાવ આપણે કઈ રીતે છોડીશું? ત્યારે ગુરુ મહારાજે કહ્યું છે કે તું બહાર નીકળી જા. આપણને બહાર કાઢ્યા છે, આ દેહમાંથી બહાર કાઢ્યા છે, તારે ને આ દેહને કોઈ સંબંધ નથી, તો પછી કર્મ ક્યાંથી લાગુ પડે? બહાર નીકળીને આપણે જે પોતાનું જે અહમપણું, પોતાનું જે અભિમાનપણું, અહંકારપણું જ્યારે છૂટશે ત્યારે જ આ કર્તાપણું છૂટશે. આપણે દેહથી અસંગ થઈ છું, તારે અસંગ છું હું, સંગ નહીં મારે અંગનો. આ શરીરનો સંગ છૂટશે, આ જળનો સંગ છૂટશે, ત્યારે જ આપણે આ અસંગપણામાં આવીશું. અસંગપણું આપણને બાપુજીએ કહ્યું છે કે તમારે તમારા સ્વરૂપમાં શું છે? તમે તો એક જોગી છો, તમે તો એક જોગ લીધો છે. ખાવાની બાધા મારે, પીવાની બાધા, પહેરવાની બાધા મારે, ઓઢવાની બાધા, મેં તો જોગ એવો લીધો છે. ક્યારે કહી શકીશું? આને આ પૂતળાને સાથે રાખીને, આ ભૂતોના દેહને રાખી સાથે રાખીને આપણે નહીં કહી શકીએ કે મારે ખાવાની બાધા હોય. એ ખાવું પીવું એ બધા દેહના ધર્મો છે.
ખાવું પીવું પ્રાણનો ધર્મ છે, સુખ દુઃખ મનનો ધર્મ છે. એ રીતે એ દેહના ધર્મો છે, એ આપણે આપણામાં લાવવાના નથી, અને તો જ આ કરતાપણામાંથી આપણે મુક્ત થઈશું. બાપુજી એક સરસ દ્રષ્ટાંત આપે છે અસંગપણાનું. કૃષ્ણ અને ગોપીઓ. કૃષ્ણ સવાસો ગોપીઓ સવાસો થાળ લઈને કૃષ્ણને જમાડવા માટે જાય છે. હવે કૃષ્ણને એમને દુર્વાસા મુનિને જમાડવાના હતા, તો કૃષ્ણને કહ્યું કે અમારે દુર્વાસા મુનિના થાળ જમાડવા જવા છે, પણ વચ્ચે ગંગા નદી આવતી હતી. તો ગોપીઓ પાછી આવે છે કૃષ્ણ જોડે કે બાપુ અમારે કઈ રીતે જવું? તો કૃષ્ણએ કહ્યું કે જાઓ ગંગા મૈયાને તમે એમ કહેજો કે અમારા કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો હે ગંગા મૈયા અમને. ગોપીઓએ ત્યાં જઈને કહ્યું તો ગંગા મૈયાએ તરત અને સામે કિનારે જઈ દુર્વાસાને સવા સો જમણવારનો થાળ દુર્વાસાને જમાડી દીધો. સવા સો થાળ જમી ગયા. પાછા જ્યારે ગોપીઓ નદી ગંગા કિનારે આવે છે ત્યારે પાછી નદી હતી એમાં, ત્યારે પાછા દુર્વાસા મુનિની પાસે જાય છે. ત્યારે કહે છે કે પ્રભુ અમારે કઈ રીતે જવું? કે તમે આવ્યા હતા કઈ રીતે? ત્યારે કૃષ્ણએ એમને કહ્યું હતું કે અમારા કૃષ્ણ બાળ બ્રહ્મચારી હોય તો ગંગા મૈયા જાઓ. જાઓ મેં ગંગા મૈયાને કહેજો કે અમારા દુર્વાસા મુનિ સદાય ઉપવાસી હોય તો હે ગંગા મૈયા અમને સાથ આપજો. અને જ્યારે ગંગા નદીના કિનારે કહ્યું કે અમારા દુર્વાસા મુનિ જો સદાય ઉપવાસી હોય તો ભાઈ ગંગા મૈયા અમને જગ્યા આપો. અને તરત ગંગા મૈયા આ ગોપીઓ જે આ અસંગપણું, કૃષ્ણ ગોપીઓ સાથે રાસલીલા રમે એટલે ગોપીઓને તો એમ જ છે કે કૃષ્ણ એ ભોગી છે. દુર્વાસા મુનિ જમી ગયા પણ એ એમનો પ્રાણે જમા. આ અસંગપણાની બાપુએ વાત કરી છે કે અસંગ અસંગપણું હશે તો જ કરતાપણું મળશે, અને કરતાપણું મળશે તો જ કર્મ મળશે, અને કર્મ મળશે તો જ આ પાપ પુણ્યમાંથી મુક્ત હોય. આ જ્ઞાન ગંગા એવી રીતે પાપ ધોવે છે. પેલામાં દેહ ને સ્નાન કરવાથી થાય, અહીંયા આ મનને અહીંયા સ્નાન કરવાથી હવે થાય છે પ્રભુ. તો આવી રીતે આપણે અસંગપણામાં રહેતા શીખીશું તો જ આપણું આપણું લક્ષ્ય છે. બોલો સદગુરુ.
મહારાજ કી જય.